તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને મારા અને બહેનોબેન ઠાકોરે શું કીધું છે મિત્રો પણ કારણ કે દારૂનો બહુ ત્રાજ છેબેન ઠાકોરે શું કીધું છે તમને જણાવો છે મિત્રો અને આપણામાં ટૂંકી જાય રહ્યા હતા મિત્રો વિડીયો લોંગ થશે મિત્રો આજે પણ પૂરોપૂરો વિડીયો જોજો મિત્રો અને જ્ઞાનીબેન ઠાકોરે શું કીધું છે બી તમે મગજમાં ઉતારજો મિત્રો તો ચલો જુઓ જ્ઞાનીબેન ઠાકોરનો વિડીયો અને તમને કેવું ગમે છે કોમેન્ટ કરજો મિત્રો દારૂનો ખૂબ એટલું ધંધો ચાલુ છે મિત્રો તો જોવા ગયા નહીં બેન ઠાકોર શુખ છે એ બી જાણી લે પૂરું અને વિડીયો જોવા આખો પૂરું પૂરું જોવું તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને આ વ્યસનોમાંથી બધીઓમાંથી અમુકમાંથી નીકળી જાય ને તો આ ત્રણના ધંધા રોજગાર ઉપર મોટી અસર પડે એક પેલી પોલીસ વકીલ અને આ ડોક્ટર આ ત્રણમાં તો મંદી આવે આવે ને આવે જ ભાઈ ખેમાજી દારૂ પીએ એટલે બાજાને ઝઘડા થાય ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય પોલીસ કેસ થાય એટલે વકીલ ગોતવો પડે અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવો પડે આ વાત હાજી ખોટી આ આટલા તો બાંધેલા મિત્રો તમે જ્ઞાનીબેનનો વિડીયો જોયો છે મિત્રો પણ જિજ્ઞેશ મેમારી મિત્રો શું કહે છે તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો કારણ કે દારૂનો બહુ ત્રાસ છે મિત્રો એ કારણે ભાઈને વિરોધ ઉઠાવ્યો છે મિત્રોને દારૂ બંધ કરવાની તાપી કરી છે મિત્રો તો ભાઈને જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રોને સારું કરે છે ભાઈ કામ તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રોનો વિડીયો પૂરો પૂરો જોઈએ મિત્રો વિડીયો લોંગ થાય છે મિત્રો પણ તમને એક એક વિડીયો બતાવો છો મિત્રોને તમે જુઓ ભાઈ શું કહેવા માંગે છે દારૂના અડ્ડ માટે મિત્રો એ બી તમે કોમેન્ટ કરીને જણાવજો મિત્રોને દારૂ બંધ થશે તો જ આપણો દેશ આગળ જશે મિત્રો અને આપણા માણસો દારૂ કારણિત બગડી છે મિત્રો તો આખો વિડિયો અને વિડિયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો કારણ કે તમને આખો વિડિયો લોંગ થઈ છે પણ પૂરા પૂરા વિડિયો બતાવવાનો છું અને આ વિક્રમ ઠાકોર બી શું કહે છે બી તમને બતાવવાનો છું મિત્રો તો જોવો વિડિયો ભાઈનો जनता તમારા તમારા પણ दारू જ્યાં પણ ડોકટો કાળો કરમા ચાલ્તો હોય આ ક્રાંતિ હવે ગુજરાત પર રૂકાવાની નથી ક્રાંતિ ગુજરાતના યુવાનો કરી રહેશે કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની યુવા પેઢીને દક્ષતા રવાડે ચડવા દેવાની નથી બહુ થયું આપણી બેન દીકરીઓ માતાઓ અનેક તેનો આપણી ગુજરાત મેના સિંદૂર લૂંટાયા અનેક આપણી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ લાલજીભાઈએ કીધું કોના કારણે ભાઈનો વિડિયો જોયો છે મિત્રો અને અલ્પેશ ઠાકોર મિત્રો દારૂ ને લઈને શું કહે છે એ બી તમને જણાવી દેવાનો છે પૂરો પૂરો મિત્રો તો વિડીયોમાં અહીંયા સુધી બન્યા રહે છે મિત્રો અને અલ્પેશ ઠાકોર શું કીધું છે દારૂ વિશે મિત્રો એ બી તમે જો ક્યાંક ખાસ મિત્રો બેરોન થતો હોય છે મિત્રો ક્યાંક દારૂ પીને પીને ગેરબખા કુટતા જ હોય છે મિત્રો અને આપણી દરેક આ પીચર પર ન્યૂઝ આવે છે મિત્રો તો અલ્પેશ ઠાકોર બી શું કહે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો અને આખો વિડિયો બતાવો છે અલ્પેશ ઠાકોરનો મિત્રો તો જુઓ અલ્પેશ ઠાકોરનો વિડીયો પછી વિક્રમ ઠાકોરનો તમને વિડીયો બતાવું છું જુઓ અલ્પેશ એમને કહું છું જો તમે દારૂ પીને જિંદગી બગાડવી છે તો બીજી ના વાંધા થઈ જ મળીશો કુંવારા ના કહેવાય કારણ કે દારૂ પીવો વાંધો જ કહો પછી કોઈ હોંશિયાર છોકરો હોય ને એના લાયક ના મળ્યું હોય તો એને કુવારો કેવાય પણ દારૂ પીને જિંદગી બગાડે ને તો વાંધા જ કહેવા પડે મિત્રો તમે અલ્પેશ ઠાકોરનો વિડીયો જોઈ લ્યો મિત્રો અને આ બેન આ બેન મિત્રો તમે જોઈ શકો છો દારૂ વિશે મિત્રો શું કહે છે મિત્રો સરકારને બી જાણ લેવા મિત્રો કેમ કે આ બેન બહુ કંટાળેલી છે મિત્રો અને તમને જોઈ શકો છો આ બેનને બીજું ઘર બંધ્યું હતું મિત્રો તો એ બી દારૂડીઓ મળે છે મિત્રો અને બહુ હેરાન કરે છે આ બેનને તો તમે જો આ બેન શું કહે છે મિત્રો આખો વિડીયો પૂરો પૂરો જોતા રહેજો મિત્રો કેમ કે આ દારૂનો બહુ હદ વધી જાય છે મિત્રો તો આપણા ઠાકોર સમાજમાં મિત્રો બહુ દારૂ પીવાય છે મિત્રો તો જોવા બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો જોવો વિડીયો પહેલાં મન પાજે આખું સરકાર કારણ અડ્ડા બને છે કરો સરકાર આ બહુ યારં દવાઈ ઓકી જિંદગી નિમબારી ગઈ ઈ દારૂ પીતો થા ત્રણ છોકરા થોડા બીજું ઘર થી આયે એવું બોલી આખી જિંદગી બરબાદ થઈ ગઈ દારૂ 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 મેલાને સુખ નઈ એક ઘર છોડો તો બીજા મેવું નેવું મળે કઈ સુખ નહીં મળતું જાઈબાર મિત્રો તમે આગળ આ બેનનો વિડીયો તો જોઈ લીધો છે મિત્રોને સરકારને અપીલ એટલી જ કરે છે કે મિત્રો આપણા ઠાકોર સમાજમાં બહુ દારૂ નહીં બધા સમાજમાં દારૂ થઈ ગયું છે મિત્રો પીવાળા મિત્રો તો આપણા વિક્રમ ઠાકોરે દારૂને લઈને શું કહે છે મિત્રોને આ બેનનો તમે આખો વિડીયો પૂરો જોયો છે મિત્રો કે બેન કંટાળીને મિત્રો સરકારને અપીલ કરે છે મિત્રો કે દારૂ બંધ કરાવો મિત્રો તો આપણા વિક્રમ ઠાકોર બી શું કહે છે મિત્રો તમે આખો વિડીયો બતાવવાનો છે મિત્રો પણ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો મિત્રો અને આપણી જ ચેનલ પર મિત્રો દરેક ન્યૂઝ આવે છે મિત્રો જણાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ આવતી હોય છે મિત્રો તો આ દારૂ વિશે વિડીયો ફેછલ બનાવ્યો છે મિત્રો અને શુદ્રો ક્યાંક દારૂમાં કશું નથી મિત્રો તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો અને આ વિક્રમ ઠાકોર શું કહે છે એ બી તમે જાણી લેજો અને પૂરો પૂરો વિડીયો જોજો મિત્રો અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ક્યાંક આવી જ અપડેટ જોવા માટે આપણી ચેનલમાં મળી રહેશે મિત્રો તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળી લે મિત્રો વિડીયો લોંગ છે મિત્રો આ વિક્રમ ઠાકોરની જુઓ વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો ચલો વંદે માત્ર બાય બીજા વિડીયો મળીએ અને બીજી ન્યૂઝ લઈને મળશે ત્યાં સુધી જુઓ અને આપણી આ ન્યૂઝ કઈ ગમી ગુજરાતી બી કોમેન્ટ કરીને જણાવજો ચાલો વંદે માત્ર બાય બાય બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જોવો વિક્રમ ઠાકોરનો વિડીયો અને તમને કેવું ગમે એ બી કોમેન્ટ કરીને જણાવજો ચલો રાઈટ અને ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઉભો રહેતો તો પહેલા આપણા સમાજને સપોર્ટ કરજો પછી પક્ષને કરજો એટલે ઘણા લોકો મને કહે કે તમે આ બોલવાનું ચાલુ કરીશું જોડાવાના છો હું આ વખતે હત્યાવીમાં જોડાય તો હારું સાચી વાત છે પણ એવી અમુક શરતો સાથે હું જોડાઈશ કોઈ પણ પક્ષમાં જોડાઈશ એ શરતો છે મારા સમાજની કેવી રીતે આગળ આવે મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ પેહલા હું બીજા નેતાઓ જેમ જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ગાલી આપણે એવું નહીં કરવાના આપણા